અમારા ઢુવાના હનુમાન દાદાના દર્શન કરાવીએ તમને, ભગવાનના દર્શન કરાવીએ. આ ગૌ માતાઓ છે. અહીંયા ગૌચર બની ગઈ છે. ગૌચરનો શેડ બની ગયો છે. શેડ હમણાં જ બનાવ્યો છે નવો. એક જૂનો હતો, એક નવો બનાવ્યો છે, હજુ એક બને છે. આ ગાય માતાઓ છે, એમના માટે છાપરું બનાવ્યું છે. આ ગૌ માતાના સેવકો છે. આટલી બધી જાળી સરસ છે, લીલોતરી બહુ સરસ છે. આ કેચીઓનું કામ ચાલુ છે નવા શેડ માટે. આ પણ કેચીઓ માટેનું જ કામ છે, છાપરા માટેનું જ. આ જૂના પતરા ક્યાંકથી મળી ગયા છે, લઈ દીધા છે. અને આ મહારાજને રહેવા માટેની ઝૂંપડી છે. આ છે અમારા નિર્મળદાસ ત્યાગી મહારાજ. ચલો હવે હનુમાન દાદાના દર્શન કરાવીએ. હનુમાન દાદાના દર્શન કરીએ. અમારા જૂનામાં જૂના બસો અઢીસો વર્ષ જૂનું છે મંદિર. આ અમારે ખોડના હનુમાન કહેવાય છે. જય બજરંગી, પવન સુતો હનુમાન દાદા, રામ ભક્ત હનુમાન, જય કેસરી નંદન. મારા બાપા હે દયાળુ દીનાનાથ પરમાત્મા, હે ઈશ્વરે દીનાનાથ, મારા બાપા દયાળુ દીનાનાથ. આ એક ઝાડવા નીચે બેઠા હતા, પેલા ઝાડવું કાપી નાખ્યું છે. આ મારા હનુમાન દાદાનું મંદિર. જો હનુમાનજી, જય ભગવાન મારા બાપા, એ ભોળિયા ભગવાન મારા બાપા, જય પુત્ર કેસરી નંદન પવન સુત્ર હનુમાન દાદા, હે ભગવાન મારા બાપા, જય દીનાનાથ, જય ભોળિયા ભગવાન ઈશ્વર દીનાનાથ. એના પછી આ પંચમુખી હનુમાન બનાવ્યું છે મંદિર. પાતાળેશ્વર મહાદેવ છે.
કોણ છે?
કોઈ નહીં. આ છે અમારા પંચમુખી હનુમાન દાદા. જય ભોળિયા ભગવાન મારા બાપા. આજે ગજાનન ગણપતિ દાદા બેઠા છે. અહીંયા ભૈરુ દાદા બેઠા છે. અરે ખાલી આમ પકડી રાખવાનો, અંદર ફોટો આવશે મારો હોય કારણ અહીંયા ફોટો આવશે. ઓગળી મત રાખે બાજુ બસ.
જય.
દેખાય, આખું દેખાય.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ.
જય મારા બાપા લાજ હે ભગવાન. દાન પેટી નાખો.
હા, નાખો.
પસાર રૂપિયા. જય મારા બાપા લાજ રાખજો હે ભગવાન. અંજલિ પુત્ર.
અચ્છા લાયા, અચ્છા લાયા.